વિશ્વની અંદરનું એક અલાયદું વિશ્વ એટલે માં. ચાહે એમ કહેવાય કે ઘરમાંથી સૌથી ઓછી બહાર નીકળતી હશે, પણ ઘરનાને સૌથી સર્વશ્રેષ્ઠ કક્ષાએ લઈ જવામાં જેમાં મૂળભૂત ફાળો છે એમાં. આમ છે હું અવશ્ય કહેતો, વારે વારે કહેતો છું કે માં એ તત્વ શું છે? જ્યારે કોઈ શ્રાવિકા માં બને ત્યારે એને ખબર પડે પિતા શું છે. એ કોઈ શ્રાવક પિતા બને ત્યારે ખબર પડે, અને એ બન્યા પછી બાકી બધી સાંભળેલી વાતો વામણી લાગે. અને એટલા માટે કે સમગ્ર વિશ્વની અંદર અલાયદું વિશ્વ જે છે એ મારી માં છે. કુક્ષીમાં પ્રવેશ થવો, એ પ્રવેશ થયા પછી મારી સંપૂર્ણ કાળજી રાખવા માટે જે પોતાના શોખને બદલી નાખે, જે પોતાના વ્યવહારને બદલી નાખે, પોતાના તહેવારને બદલી નાખે, પોતાની કાયાને બદલી નાખે, પોતાના રૂપને બદલી નાખે, એમાં.